લુરખા લુરખા શીંગું સોટી. હરી પાસે ને ડોલ ભરાઈ ગઈ છે, નાખવા જવું પડે ઠેઠ. હમ ભલે ગઈ કોચી.
આપલી
હમ બધા ભાઈ મંડી ગયા કાયા કા.
ફટફટ તમારે હારે થઈ જાવ.
કોક પારું પારું ખડ છે, લઈ લેવી. હમણાં ઉપાધિ નહીં મહિના સુધી. ખરાબ થઈ ગયો ને ક્યારની ડોલ ભરાઈ ગયો. દંદુડા થાય ગુવારના. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો આજે છે ને ડાયરો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો બધા ડાયરાને હર હર મહાદેવ અને ખાસ કમેન્ટ કરી દીજો બધા હર હર મહાદેવ. અને બાકી જો અત્યાર સુધી મસ્ત ખુલ્લું વાતાવરણ હતું ને વાદળ થઈ ગયા જુઓ. આજથી ને મિત્રો સિસ્ટમ આપણે ભારતમાં એન્ટર કરશે. અત્યાર સુધી તો હે ને બંગાળની ખાડીમાં લોક આપણે શું કહેવાય સિસ્ટમ હતી, હવે આવશે આપણે ભારત ઉપર. એટલે ને હળવે હળવે છે ને આવશે, એટલે કાલથી હે ને આવતીકાલથી વરસાદ જોરદાર ચાલુ થવાનો છે. કા ઢીંગો એને શું કરે છે? હમ ભલે ગઈ કોચી. હમ હમ ના તો હે ને મિત્રો ઝાકળ બહુ આવ્યો હતો, આપણે ગોદડા પલળી ગયા, એમના કોરા થવા મૂક્યા છે. કુશીમાં પાણી ભરી ગયું, વહી ગયું બધી, એટલી બધી ઝાકળ આવી ગયા હતા. મસ્ત વાદળ હાલ્યા આવે છે. હાલો ચા બને છે, રોટલા બને છે. ઓકે, રોટલા અત્યારે આપણે ખાવાના નથી, આજ છે સોમવાર. હે તાર રહેવાના સોમવાર? હે ઢીંગો ના પાડે છે. ચાલો મિત્રો, બાએ માખણ ઉતારી લીધું. કેટલી થી નથી ઉતારી
માખણ આજ ક્યાં ઉતાર્યું? આ તો કાલ પડી હતી ને સાસ કાલ માખણ ઉતાર્યું હતું.
તો કાલની હતી, કાલ માખણ ઉતાર્યું હતું. ચાલો મિત્રો, છે ને આપણે પાછું હવે હે ને આજે જવાનું છે શાકભાજી વીણવા. આપણે ગુવાર ને સોળી ને એવું બધું વીણવાનું છે. આપણે હથિયાર લઈ લેવી બધા નાખવા માટે ને ડોલું લઈ લીધી, સલાઈ લઈ લીધી. અહીંયા આપણે કાલે મસ્ત મજાનો બગીચો આપણે હે ને સાફ કરી નાખ્યો હતો.
શાક માર્કેટ લગભગ આજે નહીં ખુલ્લી હોય. આ શાક માર્કેટ ખુલ્લું છે ને,
આ તો લગભગ ખોલું છે.
ગુવાર વીણ લેવી, ગુવારને સોળીને એવું
મોટી મોટી લેવાની, જાડી જાડી.
જાડી જાડી લેવાની.
ત્યાં લઈ લેવાય.
એની બે ત્રણ દી પછી વીણવાની.
કાંઈ નાખે
માંડવી કેવી મસ્ત થઈ ગઈ મિત્રો આપણે આ વખતે હે ને માંડવીમાં ફાલ જોરદાર આવ્યો છે. ભૂંદડા થવા દે સારું. હવે એક વાર તો ગરી ગયા હતા.
ગીરી ગયા પોરાઈ નથી, એક ફેર ખાઈ ગયા.
હા, પોરે એક વખત ખાઈ ગયા હતા, મને એક વખત આવી ગયા.
મને ઈ જ ભાગમાં આવી ગયો.
હમ ચાલો હવે હે ને ડાયરો આપણો આવી ગયો છે ગુવાર, મંડી જાય તોડવા ફટાફટ. આ વખતે હે ને મિત્રો આપણે મોટી મોટી શીંગું જ વીણવાની છે, કેમ કે અત્યારે હે ને માર્કેટ ખુલ્લું હોય ને એટલે ને ભાવ આવે નહીં ખાસ જોઈએ એટલો, બહુ ઝાઝો ગુવાર આવી જાય એટલે. આ ત્રણ મોટી મોટી શીંગ વીણવાની છે. એ મસ્ત શીંગ દેખાય મિત્રો. આમાં જો નકરી રહી મિત્રો.
સારો ચડી ગયો ને એટલે શીંગું મોટી મોટી.
હા, મોટી શીંગું થઈ ગઈ વીણવાની તે ત્રણ ચાર દી ગયેલા. હમ નકરી શીંગું સોટી મંડી જાય વીણવા મિત્રો ફટાફટ. આ બધી મોટી મોટી છે ને લઈ લેવાની છે, નાની છોટી રહેવા દેવાની. તેમાં શાક કરવા ખાવું હોય લઈ જઈ ગયું મિત્રો ગુવાર. વીણવો ને બહુ કઠણ માળો મિત્રો, ઘડીક મજા આવે પછી થોડોક ટાઈમ જાય ને એટલે પછી આંગળા મંડે દુખવા, એમ થાય કાંઈ વીણવો નથી ગુવાર, એટલે બધા દુખે હાથ.
ભાવ આવે તો ને.
ભાવ આવે તો ને, ભાવ જ ન આવતા અત્યારે, ભાવ નહીં આવે,
હા, તો કઈ નક્કી નહીં બહુ,
ભાવનું નક્કી નથી એવું કેવા ભાવ આવે વીણી.
કારણ કે હાથે માથે ગયો હોય એટલે બધાય માલ બકાલાનો ટોક થઈ ગયો હોય, એટલે ભાવનું કઈ નેઠ જ નહીં.
હમ
હમણાં લગભગ આ દસ બાર દી એવું રહેશે, કારણ કે હવે થોડાક દી બે ત્રણ દી જાય તો આમાં આવશે, તો બીજની રજા આવશે, એટલે આખું અઠવાડિયું.
હમ આવું ચાલુ ચાલુ જ રહે મિત્રો. હમણાં ભાવમાં હે ને હરખાઈ આવતા જ વાર લાગી જાય, દસ બાર દી થઈ જાય. આપણે આજે વીણવી છે હવે મહેનત માથે પડે કે જોઈ જાય આગળ હવે છે એ તો વીણવો જાય ને, આ સોયટું રહેવા દે એટલે છોડ ખરાબ થઈ જાય. એ પણ મિત્રો મસ્ત શીંગું છે.
એ છે ને મોટી મોટી જ લેવાની છે. હા, છોટી રહેલી આ તે દી પછી વીણે એવી થઈ જાય છે. મોટી મોટી વીણ લેવી. કેવી પણ થડી જાય છીંગું છે મિત્રો. મિત્રો અમુક ઠેકાણે જો હારા છોડ રહી ગયા ને, એટલે થોડાક હારા હે ને શીંગું લાગત છે નકરી. હમ મસ્ત મજાની શીંગું હે મિત્રો. એટલે બધે લાંબી લાંબી શીંગું. હમ કલ્પેશને ડોલ ભરાવા હોતા આવી ગઈ.
માર ડોલ ભરી હોત ગઈ.
ઓલ ફરતા ને મિત્રો ઉથલ વળીને આવ્યા ને તો એ ડોલ પૂરી આખી નીતિ ભરાણી. સામેથી અહીં પહોંચ્યા ગયા ને ડોલ ભરાવા આવી ગઈ.
અડધો સા નહીં પૂગ્યા તા ડોલ.
અડધો નીચે આવ્યું કિલા તારી ચાલીસ ફૂટ જેવા આગળ આવ્યા છે.
તો આ ખરાબ થઈ ગયો, નકર ચારની ડોલ ભરાઈ ગયો હોય. આ પૂગો તા બે ડોલ ભરે.
હમ જો આ ખરાબ થઈ ગયા છોડવા.
છોડવા ખરાબ થઈ ગયેલા રહ્યા ને એટલે બધા છોડવામાં શીંગું ન હોય. સારા છોડવા હોય ને એમાં જાજી શીંગ.
ડોલ ભરાઈ ગઈ છે ડોલ. ચલો હાલની ભરાઈ ગઈ, માન માન ઊંચી થાય મિત્રો. ખાલી કરી લેવી હવે. અહીં કલ્પેશ ખાલી કરી નાખીએ, આપણે ખાલી કરી નાખ્યું. હમ થઈ ગઈ ડોલ ખાલી. હવે જવા દઈ પાછા વીણવા. બાપુ આવી ગયા છે અહીંયા. મિત્રો જો તને હજુ અડધે નહીં પગ્યા હતા, મોટી જબરી ગાડી થઈ ગઈ ને જ્યાં ડોલ તો એમ ભરી જ છે. એટલે લગભગ ત્રણ ગાડી જેવી, ત્રણ તો બે તો પાકી થઈ જાય, ત્રણનું બહુ નક્કી નહીં. હજુ આગળ વીણવાની બાકી છે, લગભગ ત્રણ જેવું થઈ જશે. એટલે અહીં જો અડધે પહોંચ્યા છીએ. ચા પાણી પીવાનો છે ને રિસેસ પડી છે, ચા પાણીની રિસેસ પડી. રિસેસ નિશાળે જતા તો રિસેસ પડતી હતી. આજે આપણે હે ને ચા પાણીની રિસેસ પડી છે. કેવું કરે યાર?
તે વાહે તકામ માથે એમ કર્યું હા શું ભાવ ગળી ગયો તો?
હું તો બાવ તોડી ગયું છે કાકા, દવા ચોપડી છે.
હા શું
ઈ હાલ્યું તો
હા હા હા.
હમણાં શક્કરપારા નહીં ખાય.
ના, ચા પીવાની ખાલી કાચી બોલ, શું ખાલી ચા પીવાની ને? સમજી બોલ, શું મારે ક્યાં બેવાનું? શું
હાલે તો ગંગા એમ તને તને પાણી પીવા પી ચા પીવા દેશી.
હા શિવભાઈ આમ તારા શિવમભાઈ. હાલો ડાયરો, ચા પી લેવી ચા ગરમા ગરમ.
લેલાડે શું કર્યું? હે હે લેલાડે લેલાડે શું કર્યું તે?
એ બા દેખાણા, શિવ બા દેખાણા.
હા, શું કર્યું?
મિત્રો અને જો ઝીણકા ઝીણકા છોડ છે ને તોય કેટલી બધી શીંગું છોટી છે. નકરી શીંગું છોટી, ઝીણા ઝીણા છોડ છે ને તોય.
આને ક્યાં આયા લૂમે
હે યાર, પણ હારા છોડવા હે ને અહીંયા ઝીણકા ઝીણકા તોય નકરી શીંગું છોટી.
પવન નો તો આડો પડી શીંગું સોટી,
તે પમદી પવન આવ્યો ને એમાં જો હારા છોડવા હતા ને જો બધા નેમી ગયા છે. શીંગું નકરી છોટી, લુરખા લુરખા શીંગું છોટી.
શીંગું સોટી ને એટલે પવન આવ્યો ને વળી ગયો.
હમ કલ્પેશની ડોલ ભરાવા આવી ગઈ, આપણે ભરાવા આવી ગઈ જો.
બે ત્રણ ડોથા નાખી ડોલ ભરીને એ શીંગું વીણ લેવાય ને આવી રીતે આમ બે બાજુ થોડો થોડો પગ દબી દઈએ ને એટલે ઊભા રહી જાય, શીંગું વીણાઈ જાય ને.
અને ટેકો મારવો જોઈએ. હમ
હારો રહ્યો હોય ને ગુવાર તો આવી રીતના જ હોય આમ તમે ઘડીક વારમાં
હા હમ ત્યાં બધા સા હે ને એટલે આમ ખળામાં હે ને મસ્ત ગુવાર છે.
થોડાક તમે વીણો ને તો આ ડોલ ભરાઈ જાય.
હમ ચાલો ડાયરો આપણે ફટાફટ વીણ લેવી જ આપણે ખાલી છે, ભરાઈ જાય ફટાફટ.
હારો
હરી પાસે ને ડોલ ભરાઈ ગઈ છે, નાખવા જવું પડે ઠેઠ છેઠે. બાપુ તમારે ભરાણી કે નહીં?
ના ના ના,
હજી ખાલી છે
થોડીક જ બાકી રહે.
બાપુ ને હજી ખાલી છે, આપણે ભરાઈ ગયા. હાલો નાખી ફટાફટ, વજન થઈ ગયો છે જાજો. ઓલી ગાહણી થઈ ગયા, બે નાખશું એટલે હે મોટી ગાહણી થઈ જવાની છે. છે ને મિત્રો ગુવાર આપણે
ગાડી મોટી થઈ જાય રે રે ઈ મોટી જ છે. આ મોટી
અરે અરે એ મોટી છે ને આ મોટી જબરી થઈ જવાની છે. તંદુરા થાય ગુવારના.
છે ને ડાયરો
બાકી જબર દોઢ મણ છે,
દોઢ મણ ઉપર છે સિંગ પાકી.
ચારસો પાંચસો ભાવ આવી જાય, કેવું કામ થયું.
પાંચ હજાર આવે તો જ મજા આવે મિત્રો. તમારે કેવો ભાવ આવે કમેન્ટ કરજો મિત્રો.
તો મહેનત વધુ એમની એમ હુજી રે, આપણી મજૂરી બપોર લીધી હુજી રે.
હા, સાડા બાર થયા મિત્રો. આ કઈ મારી આ ડોલ એ હોય. હાલ મિત્રો જવા દે, હજુ સાડા બાર થયા. એમ ત્યાં પૂરું ની વીણા છે શીંગો. પછી શું કરે તું? શું કરે તું? શું વીણસ? હમ
કાકા છોલા છોલ ભલાય તો
ઈ તો ફાયસરા ઉતારસ.
છેલ્લી
હો સિંગી
કેમ ઉતારસ શીંગું તું?
ડોલમાં
એમ ન તોડાય. પૂરો પૂરો તો ભાઈ મંડી ગયા કાંઈ કા.
હટ હટ તમારે હારે થઈ જાવ
તમે તોય મારે હારે નહીં થાવ.
છોલા ભાંગી જાય છે.
તો આમથી હટ જેને પગી જાય છે ને.
અરે છોલા છોલ ભલા છે.
પૂરું એ ફાંસીરા ઉતારી નાખ્યા.
પૂરો એમ ન ગુવાર ના નહીં ના નહીં ના નહીં.
પૂરું રેવા દે નહીં, મોટી મોટી વીણવાની હોય, મોટી મોટી શીંગો જ વીણવાની.
એ બોલે છે કેટલું
કેટલું બોલે પૂરું તું?
નગરી બક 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 જ કરે છે.
હે પૂરું તું બક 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 જઈ એમ નહીં કરવાનું પૂરું. સિંગ સિંગ જ વીણવાની, પણ આખું ઓલું ઉતારે એટલે બાગરું પોતું લઈ લેસ.
મરચી તોડવા તું હારવાર આયલા છે,
ઓલા સામા વાઈ દેવાના હોય.
લૂછી ગયા.
શું આ બસ સૌ તને ગરમી નથી થતી?
વાદીલા વાદ
નથી થતી? મને તે બહુ ગરમી થાય.
મને ક્યાં કમ થાય છે?
તો
તો વિયા જાવ કે તો
તમે જાઓ જાઓ.
તો વીણશે કોણ ગુવાર?
હું
તું વીણે બા, તારે નથી વીણવું, તું બધું ફાસરા ઉતારી નાખે પૂરો.
ફરી વાર વીણવો નહીં ને.
હા ભૈલા પાસે વહી દાદા.
અહીંયા નગરી બક બક જ કરે છે.
હમ હે પૂરો.
મેં કીધું હામુક નો જગાડ દેશે રાની મહિન મારે હારે.
ચાલો ડાયરો હે ને મંડી જઈ ફટાફટ વીણવા.
બે ભાઈ
ડાયરો હે ને એક વાગી ગયો અને ગુવાર વીણવાનું પડ્યું મૂકીને આવી ગયા પાછા ઘરે. હજી થોડોક વીણવાનું બાકી રહી ગયો છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે હવે.
કાલે એક એક પટકું ઉપર ઉપર થશે.
એક દોઢ ગાડી ઉપર સિંગ થઈ જાય, ઘણો બાકી એમ તે. આટલી ગાડી થઈ જ્યાં એમાં કાળી શીંગું ને બહુ મોટી હોય ને કાઢવાની જાય, ઓલી ડોલવી જાય ભેગી થાય છે ને મિત્રો.
જ્યાં સાફ કરવાનો છે.
મસ્ત મજાની શીંગું
અસલ થઈ ગઈ, હાઈટે માઠમ વહી ગઈ એટલે આપણે બકાલું મોટું થઈ ગયું બધું.
મોટી જબર જબર થઈ ગઈ.
પેલા અંકો
બાયલા બા એક ગ્લાસ બતાવજો ને.
તળ ગયો હે ને મોટી ગયેલી ગાંડી હતી ને ઠલવી દીધી, કેમ કે સલાખી જોઈ છે. પછી આવી સીમ કાલી કાઢવાની છે જ્વારી, કાળી થઈ ગઈ હોય ને
હાલ કર તો સલાય સલાય પાથરાય ઘડીક નતું ના
એ
ઠેલવી
બહુ સારું ન આવેલું કાઢ કોક જાડી હોય એ જ કાઢો, કોક જ છે બાઈક બાંધી દેવો
જાડી જ છે બધી, એ કાળી જ
આને પણ
આને કાઢવાનું નથી કાંઈ.
કાઢવાની છે. એ કાળી હોય ને એ કાઢવાની છે.
કાળી.
હમ બધી જાડી જ છે.
હમ.
ગુવાર સાફ કરીને ગાંગડી બાંધી દીધી એ જુઓ ને, એટલી નીકળી કાળી કાળી. હાલો હવે હે ને ડાયરો હાથ પગ ધોઈ નાખીએ ને પેલા તો હે ને બધાને પાણી પાઈ દઈએ ઢોરાને, પછી એની કરી લઈએ મસ્ત મજાનું એકટાણું. તો વ્યાસ છીએ આપણે સોમવાર. પેલા તો ને બધાને પાણી પાઈ દઈ, પાછો તડકો આવ્યો. એકટાણું કરી લીધું છે ને વાદળ થઈ ગયા છે મિત્રો તૈયાર વરાહવા માટે. શિવને કરો ડિબ્બાન. સવા છ થઈ ગયા સાંજના અને એને ડાયરો આવી ગયા હતા ખડ લેવા માંડવીમાં. પારું પારું ખડ છે લઈ લેવી. આ તો એને વરસાદ રજા રાખી, છાંટા આવ્યા હતા ઘડીક પછી બંધ થઈ ગયા હતા. પછી અમે આવી ગયા હતા ચા પાણી પીને ખડ લેવા. કોક કોક પારું પારું ખડ છે લઈ લેવી, તે હમણાં ઉપાધિ નહીં મહિના સુધી.
વરસાદે રજા રાખી છે એને વેકેશન ખોલ્યું.
હા, વરસાદે રજા રાખીને અમે રજા પૂરી કરી વાળી, હા તેમની રજા રાખી જાય. પારું પારું ખડ છે મિત્રો, દેખાતી નહીં મારું
આટોડા દી હાવ ચડી જાય બધું વેલફેલ દેવાનું.
ખડ.
મુંડા ખાઈ ગયા છે.
મુંડો ખાઈ ગયો મુંડો. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો અમે. મસ્ત મજાનો નજારો છે જોવા જેવો. ડાયરો છે ને ટાઈમ થઈ ગયો હવે ઘરે જવાનો ને સુરત દાદા ને ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. જો દેખાય ને મસ્ત મજાનો નજારો છે મિત્રો, કઈ ઘટે નહીં એવો. આ બાજુ વરસાદ હશે થોડો જ આજે જો અહીંયા.
છે ને મસ્ત મજાનો નજારો છે મિત્રો, કઈ ઘટે નહીં એવો. હાલો ડાયરો આપણે ને પાછા પડ્યા ને લેતા જઈએ હવે ઘરે. કેવો મસ્ત નજારો મિત્રો જોવા જેવો. હે કેવું નજારો હે મિત્રો, મજા આવે મિત્રો. એમ થાય જોયા જ રાખવી, જોયા જ રાખવી. કોયલ ટવકા કરે મિત્રો. કઈ છે કોયલ ટવકા કરે ને મિત્રો? લાલ ઘામ થઈ ગયા ખીલી મિત્રો. વરસાદ ભૂકા કાઢવાનો હે એકાલ પમ દિવસમાં, બે ત્રણ દિવસમાં તે.